ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કર વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળતા સમયે સમર્થકોની ભારે ભીડ. છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકા કોઈકના કોઈક રીતે વિવાદો સાથે જોડાયેલી રહી છે, ત્યારે સંગીતાબેન દવેના રાજીનામા બાદ ઉપપ્રમુખ શૈલેષભાઈને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવેલ હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકાના નવીન પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરની જાહેરાત કરી હતી. નીતાબેનના નામની જાહેરાત થતાની સાથે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ ડીસાની અંદર તેમના સમર્થકોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આજે તારીખ 16 જાન્યુઆરીના રોજ શુભ મુહૂર્તમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતાના સમયે બ્રાહ્મણો દ્વારા શ્લોક અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતા સમય નીતાબેન નિલેશભાઈ ઠક્કરના સમર્થકો, અન્ય સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.